જોતા આજ દુષ્ટ રાયનો મગજ બદલાય.
હા
માટે પ્રધાનજી, રાજ્યની અંદર ચાલતી ગૌશાળાઓ બંધ કરો.
બાપુ, આજથી બંધ.
અરે બંધ કરો, ગાયોને ખોળ કપાસિયા આપવાનું બંધ કરો.
કોળ કપાસિયા બંધ બાપુ,
બ્રાહ્મણોને અપાતી દાન દક્ષિણા બંધ કરો.
દાન દક્ષિણાય બંધ.
અને રાજ્યની અંદર ચાલતી નિશાળો હાથે બંધ કરો.
પણ છોકરાઓને તકલીફ પડે હો બાપુ.
હે પ્રધાનજી, કીધું એટલું કરો.
બાપુ આ બંધ. હાલો બીજું હું
એ કાંઈક દલીલ કર, કાંઈક દલીલ કર.
હવે આમાં મારા બાપનું શું જાય બાપુ? ઈ બધુંય તો ઠીક, આ તમે બધુંય કીધું નિશાળ બંધ કરો ને ઓલું બંધ કરો ને, પણ ઓલા બે આપણા ગામના ગોવાર માનતા નથી.
શું કહે છે?
ગોવાર નથી માનતા.
ક્યાં ગયા છે ગોવર્ધન લઈને?
હમણાં બોલાવું.
ચાલ તેમની પાછળ જઈએ.
હાલો.
અહો, જમાવો જમાવો.
હાલો હાલો.
હાથ
ઓ ઓ
હાથ
હાય ભાઈ, હાય હાય. રામ રામ દાયરાને.
એ આવો આવો.
હા આવ્યા.
એ પટેલ સાહેબ આવો આવો.
ટીલાવ મારો ભાઈ ટીલો કેમ દેખાતો નથી?
ઈ હો ઈ હો ઈ હો.
આય આય.
બકરી ક્યાં ગઈ?
બકરી ઓલા જમનભાઈ ની વાડીએ ગઈ.
એ બેઠી. ઈ હો. કેનું ફેરવવાનું?
બાબુ આ તો ફેરવી નાખી.
વાહ જુવાડા વાહ.
તઈને ફેરવી એવા કેટલાયને ફેરવી દીધા.
હે ગોવાળ,
હા બાપુ,
આ ધાણ કોનું છે?
હું મારા બાપનું હે.
એને એન બાપનું, મારે મારા બાનું છે.
વાહ ઉસ્તાદ વાહ, ઉસ્તાદ વાહ.
હે ગોવાળો,
હા બાપુ,
આજથી તમે છૂટા. આવા ગોવાળનું ધાણ તમારે ચારવાનું છે નહીં.
કાં કાં
ધણ તો સરા હે.
ત્રણ સર તમારા બાપનું છે?
હા એમ.
આ કે છે
હણ તો સરા હે જ.
સારવાનું જ હોય.
સારવાનું જોઈને
અને અમે ક્યાં ભાઈ તમારા કપામાં આવ્યા કોઈ દી?
ક્યાં
હા કરી માઈ.
ક્યાં લહણના પાંદડા ભેરવા,
હા,
ક્યાં ડુંગળી ભેરવી?
હે ગોવાળ, ધણ મૂકીને ચાલ્યા જાવ એમાં જ તમારી ભલાઈ છે.
ના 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 ના, એ વાતમાં માલ નહીં.
નહીં માને, નહીં માને.
ધણ ક્યાં તમને દેવાનું જ ન થાય. હજી તો અમે લીધા છે હમણાં.
એ તો ભેર હમણાં લીધા હે.
ગીરમાંથી નો કાબરો લઈ આવ્યા,
લઈ આવ્યા ને
હમણાં લઈ આવ્યા.
હે ગોવાળ, ધણ મૂકીને ચાલ્યા જાવ એમાં જ તમારી ભલાઈ છે.
રૂપાલા સાહેબને પૂછ્યું, ત્રણ ત્રણ એસી એ તોય પરસેમાં રેપ જેપ છે.
એ ભાઈ રૂપાલા સાહેબ, અમે એના ટેકેદાર.
હા એમ.
પરસેવો વાર દેવું તમને.
ગોવાળ, તું થોડો સમજદાર લાગે છે.
બે અડધી ટિકિટ જ છે. શું કરવું?
નહીં નહીં
તો મેર નહીં આવે. મારા ભાઈ કે થાય એને એન બાપનું છે.
પ્રધાનજી લગાવો. બોલ, આવશે?
નહીં નહીં,
લગાવ. આવશે?
નો માને, એ નો માને, હવા લગી મારો તો નહીં માને.
કરી દઈ
ઉભા રહ્યો, બળતરા ઉપડી.
લાવા દે બીજું.
કે જવા દેવાનું, એને બળતરા ઉપડી ગઈ.
જાઓ, અત્યારે આ ધણ મૂકીને ચાલ્યા જાઓ.
ઉભા રહ્યો, તારે મૂકવું છે ને એને મૂક દે, મારે તો હજી રહે. લે ભાઈ મને લેજી.
બોલ ગોવાળ.
અડી ગયો ગોઠણે. લેતો ભાઈ બેગ લેતો. ભલે. એક કામ કરો, ધણ તમે રાખો, મારે બોકડો ને બે બકરા એટલું દઈ દો. તમારા ડોહા મારે છોકરા ઝીણા, એને દૂધ તો પાવું. ગામમાં ડેરીએ નથી દેતા, દૂધ ભરો દે ને ન દે લ્યો.
પ્રધાનજી
મારે બોકડો ખાલી દ્યો.
બોલ, ધણ મૂકીને જાવું છે કે નહીં?
જાવ છું, બોકડો એક દ્યો એટલે હું જગ જીતી જાય બાપ. કાંઈ નહીં, હાલો આખું એમ નહીં, સારવાત રાખો કે તમે બે જાઓ.
જાઓ.
એ તો બધું ગોયરું, તમે છો કોણ હેલા?
હેલા
તું કેનો હી કેને ભાઈ?
એ જા રહી, જા રહી.
ગોવાળ, આજ તારો બાપ દુષ્ટ રાય છે.
લે હાલે.
જાગ ધાણ મૂકીને ચાલ્યો જાય, એમાં જ તારી ભલાઈ છે.
હે મમ્મી, આ તો મનસુખરાય માંથી દુષ્ટ રાય થયો.
એ ન્યા નો પૂછાય ઠેક, તું ક્યાં જાસ?
કે તારો બાપ દુષ્ટ રાય.
વાહ ઉસ્તાદ વાહ.
કાંઈ વાંધો નહીં બાપુ, તો હવે જોઈ બીજું હું. બાકી આપણે પરસેવો વાર દેવો એકવાર,
વર્ષે વરી જાય, ત્રણ ત્રણ એસી હોય તોય.
એમાં ફેર ન પડે.
જાઓ, ચાલ્યા જાઓ.
જય હો, જય હો.
હાલો હાલો હાલો.
અરે આ શું, મારું સ્વર્ગ જેવું રાજ્ય આજ સુમસામ કેમ દેખાય છે આજે? અરે કોણ છે હાજર?
ઓહો, હા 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 હા. હા.
અરે ગોવાળો, તમે કેમ લડી રહ્યા છો?
એના વાહા તો જો હોજી ગયા.
અરે ગોવાળો, તમે મને વાત જણાવો, તમે કેમ લડી રહ્યા છો?
બાપુ બાપુ, આમ
અરે બોલો ગોવાળો.
તું કે મારે નહીં બોલે.
એને વાહો વધારે દુખે.
અરે કોણ હતું ગોવાળો, તે બોલો, તે બોલો.
પાપી દુષ્ટ રાય.
શું વાત કરો છો?
હા,
અરે દુષ્ટ રાય, બોલો દુષ્ટ રાયને.
તું સાનો રહી જા.
ઈ તો બાપુ અમને દીધ્યું હે.
બાપુ દીધ્યું, બાપુ લાઈક માર્યા.
ઈ તો ખખૈરા હે, જેમ માંડવીને પાથરા કેરમ ખૈરા હો.
બાપુ કહું તૂટી જાય એટલા ખેરા.
ઓ
હે દુષ્ટ રાયને બોલાવવાની ક્યારેય જરૂર પડતી નથી. દુષ્ટ રાય હાજર છે.
અરે દુષ્ટ રાય, મેં મારું રાજ્ય તમને 4 દિવસ માટે સોંપ્યું હતું, તો આ 4 દિવસની માલિકો મારું રાજ્ય હતું નહોતું કરી નાખ્યું.
અરે કોનું રાજ્ય? આ રાજ્ય હવે મારું છે.
અરે દુષ્ટ રાય, મારા રાજ્યની તમને આ દશા કરવાનું મેં કહ્યું હતું.
અરે મહારાજ, કોનું રાજ્ય ને કેવું રાજ્ય? હવે આ રાજ્ય મારું છે. રાજ્યના નીતિ નિયમ મારા પ્રમાણે ચાલશે.
અરે શું કહે છે દુષ્ટરાય? બોલતા પેલા વિચાર કરી લેજે કે મારી આ ઘરડી ઉંમરે તારી ગરદન ઉપર તલવાર ચલાવી ના પાડે.
બાપુ ઓલી તમારા હારાએ ધામેણી નહોતી દીધી, ઈ લઈ ગયા.
અરે મહારાજ, જોજો પછી ધોળા લજવાય ને હાજ ધોળામાં ધોળ પડશે. માટે અહીંથી ચાલ્યા જાવ એમાં જ તમારી ભલાઈ છે.
અરે દુષ્ટરાય, તો આવી જા મેદાનમાં.
તો થઈ જા હોશિયાર સુધાર્મિક, થઈ જા હોશિયાર. એ ચકચકી રહી તલવાર મારી રુધિર તારું ચાખવા. ચકચકી રહી તલવાર મારે રુધિર તારું ચાખવા. પડી જા મારા પગમાં, હજ તારા બાપની લાજ રાખ.
અરે સૂર્ય સામે ધૂળ ઉઠતા સૂર્ય ઝાંખો થતો નથી. સૂર્ય સામે ધૂળ ઉઠતા સૂર્ય સામે ધૂળ ઉઠતા સૂર્ય ઝાંખો થતો નથી. અરે તારા જેવા કાયરથી આ સુધાર્મિક નો વાળ વાંકો થતો નથી.
હે તો થઈ જા હોશિયાર સુધાર્મિક, થઈ જા હોશિયાર સુધાર્મિક.
જમાવો જમાવો. એ જમાવો, વાંધો નહીં, જમાવો.
પ્રધાનજી, મરાણો સુધાર્મિક, ચાલો પુષ્પાવતીના મહેલે જઈ પુષ્પાવતીને તાબે કરીએ.
બાપુ મરાણો. તાબે જ કરાય.
ચાલો પ્રધાનજી, ચાલો પ્રધાનજી.
ચાલો
હાલો બાપુ, સ્ટેજ ઉપર આવો ને. તાલીઓથી વધાવી લઈએ સંતોને. આજરોજ આપણા પ્રસંગમાં સહભાગી બન્યા એવા પ્રગટેશ્વર મહાદેવની જગ્યાના મહંત પ્રકાશગીરી બાપુ, અને કોઈ પણ શરીરની અંદર હઠીલો રોગ લાગુ પડ્યો હોય અને દેશી દવાથી પોતે પોતાની શક્તિ પ્રમાણે જે